નર્મદા જિલ્લામાં પંચોતેર લાખના કથિત તોડકાણના મામલે રાજકારણ ગરમાયું છે આ મુદ્દે કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોડાએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી સમગ્ર પ્રકરણની સ્તરીય તપાસ કરવાની માંગ કરી છે સંદીપ માંગરોડાય પત્રમાં જણાવ્યું છે કે આ ગંભીર આર્થિક ભ્રષ્ટાચારના કેસમાં ભાજપ તથા આમ આદમી પાર્ટીના નેતાઓની સંડોવણી હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે છતાં પણ મામલાને રાજકીય રંગ આપી રફેદફે કરવાના પ્રયાસો થઈ રહ્યા હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે કોંગ્રેસે સ્પષ્ટ માંગ કરી છે કે

ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની વચ્ચે માત્ર નિવેદનબાજી ચાલી રહેલી છે અને એની અંદર કલેક્ટર અને બીજા અન્ય અધિકારીઓની પણ સંડોવણી બહાર આવી રહેલી છે ત્યારે માત્ર રાજકીય રંગ આપી અને આ મામલાને રફેદફે કરવાની પેરવી થઈ રહી હોય એવું મને લાગે છે અને એના જ કારણે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર દ્વારા આ સમગ્ર પ્રકરણની તપાસ એસઆઈટીની રચના કરી અને નિવૃત્ત ન્યાયાધીશના અધ્યક્ષપણા હેઠળ આની નિષ્પક્ષ તપાસ થાય કારણ કે આ મામલો ખૂબ ગંભીર છે જનપ્રતિનિધિ ઉપર પંચોતેર લાખની ખંડણીનો આરોપ છે અને મહત્ત્વની વાત એ છે કે કલેક્ટરના બે નિવેદનો આવે છે એક નિવેદનમાં ખંડણીની વાત સ્વીકારે છે અને એક નિવેદનની અંદર ઇન્કાર કરે છે ત્યારે આ મામલો અતિ ગંભીર છે અને આ સમગ્ર પ્રકરણની અંદર જેની પાસે ખંડણી માગવામાં આવી એ કાર્યપાલક ઈજનેર મોદી એ ભૂગર્ભમાં છે એમનું કોઈ સ્ટેટમેન્ટ સામે આવતું નથી અને આ માત્ર નિવેદનબાજી કરી અને આના ઉપર પડદો પાડવાની ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની જે મુરાદ છે એ બર નહીં આવે એના માટે નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે